બાંગ્લાદેશમાં શેખ હસીના સરકારને અલોકતાંત્રિક રીતે બરખાસ્ત કર્યા પછી રચાયેલી સરકાર દ્વારા હિન્દુઓ પરના અત્યાચારોમાં ભારે વધારો થયો છે. હિન્દુ ધાર્મિક સ્થળોને નિશાન બનાવીને તોડફોડ કરવામાં આવી રહી છે. હિંસા અને હત્યાની ઘટનાઓમાં વધારો થયો છે અને ધર્મ પરિવર્તન જેવા ગંભીર અપરાધો થઈ રહ્યા છે. આ પરિસ્થિતિ ખૂબ જ ચિંતાજનક અને આંતરરાષ્ટ્રીય સમાજ માટે પણ શરમજનક છે. સરકારની જવાબદારી છે કે પોતાના નાગરિકોની સુરક્ષા કરે અને કોઈપણ પ્રકારના અત્યાચારોને રોકે. આ અત્યાચારના વિરુદ્ધમાં ઇસ્કોનના સંત શ્રી ચિન્મય કૃષ્ણદાસજીના નેતૃત્વમાં શાંતિપૂર્ણ વિરોધ કરતા હિન્દુઓ પર પણ અત્યાચાર કરી શ્રી ચિન્મય કૃષ્ણદાસજીને ખોટી રીતે જેલમાં ધકેલી દીધા છે. આ અત્યાચારના વિરોધમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યા છે, ત્યારે અંકલેશ્વર સમસ્ત હિન્દુ સમાજ અને સંતો દ્વારા આજરોજ ધરણા અને આવેદનપત્ર પાઠવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરની પ્રતિન ચોકડી પાસે સમસ્ત હિન્દુ સમાજ અને સંતો દ્વારા રામધૂન સાથે ધરણા યોજ્યા હતા. બાદ સૂત્રોચ્ચાર સાથે રેલી યોજાઈ હતી. આ રેલી પ્રતિન ચોકડી પાસેથી નીકળી તાલુકા સેવા સદન ખાતે પહોંચી હતી અને પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાને આવેદનપત્ર પાઠવ્યું હતું અને બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારોને તાત્કાલિક બંધ કરાવવા, ઇસ્કોનના પૂજનીય સંત શ્રી ચિન્મય કૃષ્ણદાસજીને તાત્કાલિક મુક્ત કરવા પ્રયાસ કરવામાં આવે, હિન્દુ ધાર્મિક સ્થળોની સુરક્ષા વધારવી, હિન્દુઓ પર થતા અત્યાચારનો મુદ્દો આંતરરાષ્ટ્રીય સ્તરે રજૂ કરવો, જ્યાં સુધી હિન્દુ પર થતી હિંસા બંધ ન થાય ત્યાં સુધી બાંગ્લાદેશ પર આર્થિક અને વ્યાપારિક નિયંત્રણો લાદવા અંગેની માંગણીઓને ગંભીરતાથી લઈને ભારત સરકારને રજૂઆત કરવા જણાવ્યું હતું.
जिस प्रकार आज Ankleshwar के जीआईडीसी के इस प्रतिन चौकड़ी के ऊपर धरना प्रदर्शन और आवेदन पत्र दिया जा रहा है, आप सभी देशवासियों से मेरा यही निवेदन है कि आप सब भी अपने अपने घर से निकल करके ऐसे ही धरना प्रदर्शन करके आवेदन पत्र दें, ताकि बांग्लादेश में हो रहे हिंदुओं के ऊपर, सत्य सनातनियों के ऊपर हो रहे अत्याचार के लिए हम लोग एक होकर के लड़ेंगे तो हम लोग को बचाया जा सकेगा, हमारे सनातन को बचाया जा सकेगा। वरना जिस प्रकार आज बांग्लादेश में हर एक हिंदू बाहर निकलने से भी कतरा रहा है, बच्चा बच्चा बेचारा एकदम डर के मारे कमरे से निकलना बंद कर दिया है। जो शर्मा जी की हालत हुई, जिनको घिसेट घिसेट करके मार दिया गया, वो हालत हमारे ना हो, हमारे बहन बेटियों के साथ ना हो। इसीलिए केवल घर में एसी में बैठ करके, टीवी के सामने बैठ करके मूवी देखने से काम नहीं चलेगा। उसके लिए आप लोग को बाहर निकल करके एकजुट होकर के काम करना पड़ेगा। अपने सनातन धर्म को बचाने के लिए एक होइए, जातिवादियों में मत बटिए कि वो पटेल है, मैं क्षत्रिय हूं, मैं ब्राह्मण हूं। अरे अब तो समय आ गया है जब सारे संत समाज, सारे वक्ता एक हो रहे हैं, तो आप लोग क्यों पीछे हट रहे हैं? इसीलिए आप लोग भी बाहर निकलिए, एक होइए, धरना प्रदर्शन करके अपने धर्म को बचाइए। वरना अगर आज आपने अपने धर्म के लिए नहीं लड़ाई करी तो आने वाले समय में भारत देश भी एक वो दिन होगा जो बांग्लादेश बनने में ज्यादा समय नहीं लगेगा। अरे केवल मोदी जी और योगी जी के भरोसे नहीं बैठना है, वो तो काम कर ही रहे हैं, लेकिन केवल दो व्यक्ति ये साम काम नहीं संभाल सकते। इसीलिए आप लोग भी आइए और अपने धर्म को बचाने के लिए, जिस प्रकार हमारे हनुमान जी ने राम रक्षा के लिए अपने राम राज्य का झंडा लंका में डाला है, वैसे ही भारत को बचाने के लिए अपने इस धर्म की झंडा को पूरे विश्व में गाड़िए और अपने धर्म को बचाइए। इसी के साथ सभी को जय श्री राम।
છેલ્લા પાંચ મહિનાથી વધુ સમયથી આપણા બધાને જ્ઞાત છે એ પ્રમાણે જ બાંગ્લાદેશમાં નવી સત્તા પરિવર્તન થયા બાદ ત્યાંના લઘુમતી એટલે કે હિન્દુ સમાજ પર બસોથી વધારે હુમલા થયા છે. એમાં ઘરો, મઠ, મંદિરો તેમજ સાધુ સંતોને પણ પ્રતિપાદિત કરવામાં આવ્યા છે. અનેક મહિલાઓનો શીલ ભંગ થયા છે. આ એક ખૂબ દુઃખદ ઘટના છે જે અવિરત ચાલી રહી છે. હમણાં છેલ્લા એક મહિનાથી ત્યાંના ઇસ્કોન મંદિરના સંત ચિન્મય કૃષ્ણદાસજીની પણ રાષ્ટ્રદ્રોહના કેસમાં એક ખોટી ધરપકડ કરવામાં આવી છે. એ પણ એને અમે Ankleshwar હિન્દૂ સમિતિ દ્વારા એનો વિરોધ કરીએ છીએ.
Dharmesh Patel, R N news, Ankleshwar.